Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના જે તાલુકા પંચાયત છે તેના કમ્પાઉન્ડની અંદર આવેલી માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત નવયુગ વિદ્યાલયની બિલ્ડિંગ અને પતરાઓ જર્જરિત હોવાની સમસ્યા સામે આવી છે. જ્યાં સંસ્થાના પ્રમુખ મહેશભાઈ સોલંકીએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ રાજકીય પક્ષ દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં નથી આવી. આજે તેમણે આ મુદ્દે મીડિયા સમક્ષ રજૂઆત કરી. શાળા તાલુકા પંચાયતના કમ્પાઉન્ડની અંદર હોવા છતાં પંચાયત ભાડું વસૂલે છે, પરંતુ શાળાની જાળવણી માટે કોઈ પગલાં નથી લેવાતા એવો આક્ષેપ પણ તેમણે કર્યો છે. ધારાસભ્યને રજૂઆત કરવા છતાં માત્ર વાયદા જ મળ્યા છે. નવયુગ વિદ્યાલય ધોરણ દસ અને બારમાં સો ટકા પરિણામ મેળવતી શાળા છે, જ્યાં જંબુસર તાલુકાના ચોર્યાસી ગામોમાંથી તમામ સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. જર્જરિત વર્ગખંડોને કારણે વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મુકાઈ રહ્યા છે, જેની જવાબદારી ધારાસભ્ય અને સરકારની છે. સંસ્થાના પ્રમુખે શાળાને ગ્રાન્ટ ફાળવવાની તાકીદે માંગ કરી છે.
આ શાળાના પતરા સડી ગયા છે એનું મુખ્ય કારણ રોડ પરથી વહન થતી મીઠાની ગાડીઓ છે અને એ મીઠાની ગાડીઓ ઓવરલોડ થઈને જાય છે, જેના કારણે મીઠું વેરાય છે અને મીઠું ઉપર પતરા ઉપર પડે છે અને એ પતરાઓ ઉપર પડેલું મીઠી હમણાં જ આપણે મીડિયાના માધ્યમથી જોયું કે ચાળણી જેવા થઈ ગયા છે પતરા અને એની અંદર આપણી કન્યાઓના કપડાં પલળે તો એ શરમજનક છે. એટલે.